ટ્રેનમાં મુસાફર કરતી મહિલાઓને ટાર્ગેટ કરી તેમના પર્સ ચોરીની ઘટનાઓને અંજામ આપતા બે ઇસમોને VADODARA રેલવે એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટ્રેનોમાં મુસાફરી કરતી મહિલાઓના પર્સની ચોરી થતી હોવાના બનાવો બનતા રેલવે પોલીસ એક્શનમાં આવી હતી. VADODARA રેલવે એલસીબી પોલીસની ટીમે રેલવેમાં ચોરી કરતા આ ઇસમોને ઝડપી પાડવા માટે એક્ટિવ થઈ હતી અને સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ VADODARA રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. દરમિયાન સ્ટાફને બાતમી મળી હતી કે બે શખ્સ જેતલપુર રેલવે ઓવરબ્રિજ નીચે શંકાસ્પદ હાલતમાં ઉભેલા છે, જેથી રેલવે એલસીબીની ટીમ બાતમી મુજબના સ્થળ ઉપર જઈ તપાસ કરતા સર્વેલન્સ ઉર્ફે વ્રજેશ ઉર્ફે સોનલ ઉર્ફે શ્યામસિંહ સ્વામીદયાલ યાદવ રહે દિલ્હી, મૂળ ઉત્તર પ્રદેશ તથા ઉદેશ ઉર્ફે સુનિલ ઉર્ફે કમલેશ જાનકીદાસ ઉર્ફે કેસરી પ્રસાદ રહે ઉત્તર પ્રદેશ, હાલ રહે ન્યૂ દિલ્હીને ઝડપી પાડ્યા હતા. બંને પાસેથી લેપટોપ, આઈફોન, આઈપેડ સહિતના અલગ અલગ મોબાઈલ મળી ઓગણીસ ઇલેક્ટ્રિકલ વસ્તુઓ, સોના ચાંદીના દાગીના સહિત દસ પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે રઈશ ઉર્ફે છિદ્દા રહે ન્યૂ દિલ્હીને વોન્ટેડ જાહેર કર્યો છે. VADODARA રેલવે પોલીસ સ્ટેશને નોંધાયેલા તેજલ રાજધાની તથા GUJARAT મેલ એક્સપ્રેસ ટ્રેનમાં બનેલા લેડીઝ પર્સ ચોરી સહિતના ચાર ગુનાઓનો ભેદ ઉકેલાયો છે.